માનવતા ચેરીટેબલ ટ્રસ્ટ નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની સેવા કરે છે અને આજે આશ્રમની અંદર તડામાર તૈયારીઓ થઈ ગઈ છે અને બધા જેટલા પણ લોકો મારા આશ્રમમાં રહે છે અત્યારે એ લોકો, એમનું નામ છે ભૈલાલભાઈ. મારા આશ્રમમાં કેટલા ટાઈમથી રહો છો તમે?
4 મહિના.
4 મહિનાથી છે. કેવી વ્યવસ્થા છે?
શાંતિ.
વ્યવસ્થા કેવી છે રહેવા, ખાવા, પીવાની?
સારી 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 સારી.
સારી છે. હા, શું નામ છે તમારું?
કાર્તિક.
તમને કેવી વ્યવસ્થા લાગે છે?
આર્ય.
સારી લાગે છે. તો આ લોકો છે મારા આશ્રમમાં રહે છે. આનું નામ બાળીઓ છે, તારાપુરનો છે અને પરિવારમાં કોઈ છે નથી. તો લગભગ મારી પાસે અંદાજે એક વર્ષથી રહે છે.
વર્ષ દોઢ વર્ષ.
1.5 વર્ષ થઈ ગયું. કેવી વ્યવસ્થા છે?
વ્યવસ્થા સરસ છે. મારા મમ્મી મરી ગયેલા તો સમાચાર કીધેલા એમને.
એવું છે.
હા.
તો આવા જ લોકો આપણે રાખીએ છીએ. આ છે ખંભાતના મારા મિત્ર, એ પણ મારા આશ્રમમાં રહે છે. તો સફી મિયા છે, ખંભાતના છે.
મારું નામ સફી મિયા છે.
એમને કોઈ થોડી તકલીફ?
ખંભાતમાં રહું છું. 3 મહિનાથી અહીં રહું છું ને એમને બહુ સારો સાથ સરકાર મને આપ્યો છે.
હા,
શકીલભાઈએ છે, આરીફભાઈ છે, ગૌરાંગ છે, એ લોકોએ સારો સાથ આપ્યો છે. 3 મહિનાથી હું અહીંયા જ રહું છું ને મને સારી સેવાનું કામ કરવાનું ભાગ્યશાળી મળ્યું.
તો આવા જ લોકો રહેશે આપણા ત્યાં. આ છે મારી પાસે 2 વર્ષથી છે ભૈલાલ સોમભાઈ, મિત્રાલના છે. તો તમે કદાચ વિડીયો મારો જોયો હશે કે કેવી પોઝિશનમાં હું લાવ્યો હતો ને કેવી પોઝિશનમાં હતા. તો આવા જ લોકો આપણા ત્યાં રહે છે. આ છે મારવાડી પ્રતાપભાઈ, શું નામ તમારું?
પ્રતાપભાઈ ગોરધનભાઈ મારવાડી.
પ્રતાપભાઈ ગોરધનભાઈ મારવાડી. તો આપણા આશ્રમમાં રહે છે આવા લોકો. આ છે પાટીલ.
હા હા.
પાટીલ, તમે મારા આશ્રમમાં કેટલા ટાઈમથી રહો છો?
લગભગ 5 મહિના પ્લસ 8-10 દિવસ થયા છે.
6 મહિના થઈ ગયા અંદાજે.
હા હા હા.
કેવી વ્યવસ્થા છે?
ખૂબ સારી વ્યવસ્થા છે સર. અને સૌથી મહત્ત્વની વાત તો એ છે કે અમારો જે શકીલભાઈ છે એ બહુ જ પ્રેમાળ છે અને એ ગૌરંગભાઈ બી બહુ પ્રેમથી વાતો કરે છે. એ હું એમના આભારી છું.
અચ્છા, ઓકે, thank you. ચલો, તો આ તલા પાટીલ અમારે, તમે મને રડાડી દીધો. રડવાનું નહીં દાદા. પાટીલ, કેમ રડો છો તમે? કહો, કેમ રડ્યા તમે? રડ્યા કેમ?
નહીં લડે, તમે એટલા મને સારા માણસ છે એટલે ખુશીના આંસુ આવે છે.
ખુશીના આંસુ છે. ઓકે, કંઈ વાંધો નહીં. તો આ છે ખુશીના આંસુ. તો હું જીવીશ ત્યાં સુધી તમને રાખીશ. આ છે, શું નામ, ક્યા નામ है आपका?
मेरा नाम सुनील है।
सुनील है। तो मेरे को आप कितने टाइम से पहचानते हो?
हो गया 11 दिन।
11 दिन हो गया, 12 दिन हो गया।
12 11 दिन।
कैसी व्यवस्था है यहाँ पे?
ठीक है।
ठीक है। तो ऐसे ही लोग मेरे यहाँ रहते हैं। તો આ છે દાદા અમારા અમદાવાદના ચીમનભાઈ છે.
અમદાવાદના ચીમનભાઈ.
કેટલા ટાઈમથી માજો રહો છો?
દેવીપુર. હું તમારી પાસે 6 મહિનાથી રહું છું. તમારો સાથ સહકાર મને સારો મળ્યો. અહીંયા મને બહાર નીકળવાની જગ્યા મળતી નથી. તમારો આશરો છે એ આગળ જમવા માટે, ઊંઘવા માટે ને આરામથી અમારે ચા પાણી નાસ્તો બધું મળે છે. અમારે બહાર જવાની શક્તિ નથી, એટલે શકીલભાઈ અમને પૂરો સાથ આપે છે. જમવા માટે, ઊંઘવા માટે, ખાવા પીવા માટે કોઈ તકલીફ નથી એ આગળ અમારે.
તો આવા જ લોકોને હું રાખું છું, આવા જ લોકો મારા ત્યાં જમે છે અને આવા જ લોકોને હું સાથ સહકાર આપું છું ને તમારા બધાનાથી જ આપું છું. તો આપણા બીજા જે છે, હું ગઈકાલે મેં વિડીયો મૂક્યો હતો કે જે સોજિત્રાના ખડા ગામથી આપણે લાવ્યા હતા, અત્યારે જમવા બેઠા છે કાકા. કાકા, કેવી વ્યવસ્થા છે?
સારી છે સમજો.
તમને કેવું આનંદ થાય છે ને?
આનંદ લાગે.
સારી વ્યવસ્થા છે. તો આવા ને આવા જ લોકોને આપણે રાખીએ છીએ. બીજા પણ છે, લાલભાઈ છે, ઇનુસભાઈ છે મારી પાસે, તો બીજા એક બા છે, એમને બી જમવાની આપણે વ્યવસ્થા કરી છે અને રહે છે સારી રીતે. તો આવા ને આવા જ મારા વિડીયો આપને સારા લાગે તો મને કોમેન્ટ કરજો. અમારા ટ્રસ્ટની કહાની હતી, મેં આપ સૌને વિડીયોના માધ્યમથી બતાવ્યું. બસ મને પ્રેમ આપતા રહો આપ સૌનો. અને આજે મારે 2 વર્ષ પૂરા થાય છે અને 2 વર્ષ પૂર્ણની અંદર મેં આજે એક વિડીયો બનાવ્યો છે. આપ સૌના સાથ સહકારથી જ આ કામ કરું છું. બસ આવીને આવી મને સપોર્ટ કરતા રહો.